ટોડકી નાની નાની રમકડાની છેતર રીટેક ટોડકી નાની નાની રકમની છેતરપિંડી કરતી હતી જેથી ફરિયાદ ન થાય તો ટોડકીના બેંક એકાઉન્ટમાં લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હોવાનું સામે આવ્યું છે હાલ તો વરાછા પોલીસ આ ટોડકીથી છેતરાયેલા લોકોને પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબો બેબી ખિલોના ઓનલાઈન વેબસાઈટ ના નામે રૂપિયા ત્રણસો નેવ્યાસી યુપીઆઈ આઈડી આપી અને જમા કરાવી અને છેતરપિંડી થયા અંગેની ફરિયાદી સાગરભાઈ મનોજભાઈ જોશીના હોય પોલીસ સ્ટેશને આવી અને પોતાની છાતે સાથે છેતરપિંડી અને ઓનલાઈન ચીટિંગ થયાની ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીએ ફરિયાદ નોંધી અને તાત્કાલિક આ ગુનાની તપાસ હાથ ધરતા આ ગુનાના કામે કુલ ત્રણ ને પોલીસે કસ્ટડીમાં લીધા છે અને પૂછપરછ તપાસ ચાલુ છે સમગ્ર ઘટનાની હકીકત જોતાં આરોપીઓએ બાબો બેબી ખિલોના ઓનલાઈન એ વેબસાઇટનું પેજ ફેસબુકના મીડિયમ ઉપર મૂકી અને કસ્ટમરને પોતે આ રીતે ત્રણસો નેવ્યાસીમાં રમકડા બાળકોના રમકડા મળશે એ પ્રકારની જાહેરાત આધારે જે તે કસ્ટમરે પોતે ઓનલાઈન ત્રણસો રૂપિયા આરોપીઓના ખાતામાં જમા કરાવતા આરોપીઓએ પોતે આ પ્રોડક્ટ જે રમકડા ટોયસ છે એ નહીં આપી અને આ વેબસાઈટનો ઉપયોગ કરીને લોકો સાથે છેતરપિંડી કરવા અંગેની ફરિયાદના બાબતે પોલીસ સ્ટેશનમાં તપાસ હાથ ધરવામાં આવી છે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જે મુખ્ય આ જેને વેબસાઈટની લિંક બનાવેલી એની પણ બેન આરોપીની ધરપકડ કરેલ છે તેમજ ફેડરલ બેંક જોડે જે યુપીઆઈ આઈડી કનેક્ટ કરેલું એને એ આરોપીની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને જરૂરી બેંક પાસેથી માહિતી માગી અને ખરેખર આ ગુનામાં કેટલા આરોપીઓની કેટલા કસ્ટમરોની સાથે છેતરપિંડી થયેલ છે તે બાબતે તપાસ ચાલુ છે કુલ તેર લાખ ત્યાંસી હજાર પાંચસો સત્તાણું રૂપિયા આ એકાઉન્ટમાં જમા થયા છે એટલે ત્રણસો નેવ્યાસી પ્રમાણે ગણીએ તો ત્રણ હજાર આજુબાજુ કસ્ટમરો જોડે ઓનલાઈન ચીટિંગ થયું હોય તેવું કહી શકાય અને યુપીઆઈ આઈડી તેમજ બેંક ડિટેલના આધારે કસ્ટમરો કારણ કે ઓનલાઈન ચીટિંગ થયું છે એટલે કસ્ટમર પણ આખા ભારત દેશમાંથી ગમે ત્યાંથી હોઈ શકે એટલે એની પણ તપાસ ચાલુ છે કારણ કે આ પ્રકારની લલચામણી અને લોભામણી વાત હોય ત્યારે ત્રણસો નેવ્યાસી જેવી નાની એમાઉન્ટના લીધે લોકો પોતે અને એની અંદર ઇઝીલી બની ટ્રાન્સફર કરી અને પ્રોડક્ટની વસ્તુ લેવા માટે પ્રેરાય છે પરંતુ આ એક ગુનો નોંધવાથી અને આરોપીની ધરપકડ થવાથી લોકોમાં જાગૃતતા વધશે અને આ પ્રકારના ચીટિંગ કરનાર ઇસમો ઉપર પણ રોક લાગશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત